Surat શહેરમાં લાકડાના 500 પાર્ટમાંથી રામ મંદિરની આબેહૂબ પ્રતિમા બનાવવામાં આવી છે.
હાલ દેશભરમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ અનોખો જુવાળ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરતમાં પણ અયોધ્યાની આબેહૂબ પ્રતિકૃતિ સમાન લાકડામાંથી મંદિર બનાવી રહ્યા છે. હાલ રામ મંદિરની ઘરે ઘરે પણ સ્થાપના થાય તે હેતુથી સુરતમાં લાકડાની પ્લાયમાંથી અનોખા મંદિરો બનાવવામાં આવી રહ્યા છે. રોજની 70 જેટલા મંદિરની ડિમાન્ડ હોવાથી 30 બહેનો દ્વારા 100 જેટલા મંદિર લગભગ 500 પાર્ટને જોડીને બનાવવામાં આવી રહ્યા છે. વલથાણ પુણાગામ કેનાલ રોડ પર કોર્પોરેટ ગિફ્ટ બનાવનાર રાજેશભાઈ શેખડાએ જણાવ્યું હતું કે અમે છેલ્લા 13 વર્ષથી આ વ્યવસાય સાથે સંકળાયેલા છીએ, પરંતુ જ્યારથી અયોધ્યા મંદિરની ફાઇનલ ડિઝાઇન તૈયાર થઈ અને 3D image સામે આવી ત્યારથી અમે આ પ્રકારનું મંદિર બનાવવા ઈચ્છતા હતા, જેને અમે લેસર કટિંગ સહિતના 500 ટુકડા બનાવી મંદિરનું નિર્માણ લાકડામાંથી જ તૈયાર કર્યું છે. રામ મંદિરની જેમ ગર્ભગૃહ, સભા મંડપ, ગુંબજ, ત્રણેય દિશાના દ્વાર સહિતની આબેહૂબ પ્રતિકૃતિ બનાવવામાં આવી છે.
આ laser art Puna Valthan canal road પર આવેલું છે સુરતની અંદર, અને અત્યારે 30 બહેનો સાથે અમે વર્ક કરીએ છીએ. અહીંયા જે રામ મંદિર ડેઇલી 100 રામ મંદિર બનાવીએ છીએ, મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ. અને આ વર્ષનો સિદ્ધાંત એવો છે કે 1 લાખ રામ મંદિર બનાવીને ઘર ઘર સુધી પહોંચાડવાનો.
આપની સોચ ક્યાંથી સ્ટાર્ટ?
આ વિચાર ક્યાંથી આવ્યો કે જ્યારે ઓનલાઈન પહેલાં અમે જોયું કે ભાઈ સોશિયલ મીડિયામાં news આવ્યા કે ભાઈ રામ જન્મભૂમિ પર મંદિર તૈયાર થવા જઈ રહ્યું છે, ત્યારે એની ફાઇનલ ડિઝાઇન તૈયાર થઈ અને સોશિયલ મીડિયામાં આવી, ત્યારે એના ઉપરથી એક આખું મતલબ પ્રતિકૃતિ તૈયાર કરી અને એની અંદર જે કાંઈ ચેન્જીસ કરવાના હતા એ ચેન્જીસ કરીને એક ફાઇનલ ડિઝાઇન તૈયાર કરી.
કેટલા દિવસ લાગે છે આ બનાવવામાં?
ડિઝાઇન બનાવવામાં 15 દિવસ જેટલો ટાઈમ લાગ્યો હતો અને અત્યારે અલગ અલગ સ્કેલની અંદર અમે 5 મંદિર બનાવેલા છે. 4 ઇંચ બાય 6 ઇંચ અને 4 ફૂટ બાય 6 ફૂટ સુધી અલગ અલગ સ્કેલમાં છે. જે નાનું મંદિર છે એ બનાવવામાં 3 કલાક ટાઈમ લાગતો હોય છે, જ્યારે મોટું મંદિર છે એ બનાવવામાં 3થી 4 દિવસ ટાઈમ લાગતો હોય છે.
શું લાગે છે, આગળના દિવસોમાં તમે દિલ્હી જઈને મુખ્ય આપણે પ્રધાનમંત્રીને ભેટ કરશો અને ત્યાં સુધી પહોંચશે આપણી પ્રતિ?
ચોક્કસ સમય મળશે, સંજોગો મળશે, અપોઇન્ટમેન્ટ મળશે તો ત્યાં સુધી પણ પહોંચવા માટે રેડી છીએ.
Naitik Reshamwala, V India News, Surat.